વાગુરુજી કા ખાલસાતે મારું નામ હરીસિંગ ઈશરસિંહ છે સુચારી છે હું ત્યાં હિરાસરમાં કુલર ચલાવું છું પાંચ સાત દિવસ હું મહારાષ્ટ્રમાં ફંક્શન હતો ગુરુદ્વારાના મારા પ્રસંગ ફંક્શન હતો એવો કાલે હું આવ્યો હું લગભગ એક દોઢ વાગે પહોચો સાડા ત્રણ વાગે ગવર્મેન્ટ ઓફ ગુજરાત ટાટા સોમ આવી મારી ફેક્ટરી આવી અંદર એમાંથી પાંચ છ ચાર પાંચ જણા ઉતર્યા અંદર આવીને અમારું જે ડિસ્પ્લે રૂમ છે એમાં આવીને અમારા બોક્સ ને અમારો જે વસ્તુ છે એ ફેરવા માંડ્યા એટલે હું અંદર યુનિટમાં તો મને બોલાવ્યા કે ભાઈ સાહેબ આવ્યા છે અરવિંદ સાહેબ બોલો એ ચોવાણું સાહેબ ચોલ માપ અને જયેશભાઈ કે જેનાભાઈ મીનામાભાઈ વરુ સાહેબ આ છે એ આવી છે મારે ટોલ માપનું ન લાગે અમને તો મને જો ખ્યાલ નથી ના કે લાગે અમે ટોલ માપ કન્વેન્શન કંઈ ખબર નહીં મને સમજાવ્યું બોક્સમાં આ લખેલ નથી આ લખેલ નથી આ લખેલ નથી આમ નથી અને પેપર કરવા માંડ્યા અડધી પોણી કલાક કલાક પેપર કરતા રહ્યા મને આ વસ્તુની ખ્યાલ નથી અને કદાચ મારી ભૂલ હોય તો મને બોર્નિંગ આપી દો બીજી વખત તમે જે કહેશો એ લખી નાખતું બોક્સ ઉપર બોક્સ ઉપર આ લખેલ નથી ના લખેલ નથી ને તો નહીં અમે તો કદાચ અહીં તમારા બોક્સ ઉપર જે કંઈ અમુક વસ્તુ લખેલ ન હોય અમે તો સાહેબ એમ ડેટ અને એડ્રેસ બધું લખેલું છે જેથી મને ખ્યાલ છે બાકી શું લખવાનો જે મને ખબર નથી આ વસ્તુથી થોડો અંજાન છો મને વોર્નિંગ આપી દીધો બીજી વખત તમારો ફોલો અપ કરી છે ને તો કે નહીં અમે તો સીઝ કરશું નામ કરશું ને અહીં સીઝર કરી નાખશું છું ને અને કાંઈ વાંધો નથી મને નોટિસ આપી દો હું વકીલ થ્રુ જવાબ આપી દઈશ કે એ નહીં ચાલે અત્યારે અત્યારે તમને લખી દીધું મને ઓગણત્રીસ ઇન્ટુ થ્રી સીતાથી હજાર પાંચસો રૂપિયા દંડ ભરવું પડશે સાહેબ એટલો બધું ન કરો અને મેં ઘણી હાથ જોડીને વિનંતી કરી અને સાહેબ પહેલી વખત છે અને તમે મને વોર્નિંગ આપી દો મને ખરેખર ખ્યાલ નથી કે આપનું ખાતું બી અમારામાં લાગે પણ ન માન્યા સાહેબ સાહેબ કે નહીં તો કરવું પડશે આમ કરવું પડશે આમ કરવું પડશે પછી ગજેરાભાઈ અને બીજા ભાઈનામા એક ગુરુ સાહેબ હતા વાત થઈએ ને અરે મેં કીધું સાહેબ આ શું થોડો કંઈક કંઈક રહેમ રાહ રાખો અમે તો વેપારી દરજાના માણસો છીએ અમને બીજી કંઈ ગતા ગમ નથી ખબર પડતી પણ તમે કયો આ વસ્તુ આવે તો આવે કાંઈ વાંધો નહીં હવે ગતા એ કાંઈ હોય તો કે વાંધો નહીં હવે તમારે કરીએ છીએ અમને પચાસ હજાર રૂપિયા આપી દો માં ભરવાનો આવી ગયો આમ કીધું મેં તોય હાજર સાહેબ કાંઈ રીઝનેબલ કરો રીઝનેબલ કરો એટલી વારમાં મને યાદ આવ્યા રામભાઈ મેં જન્મદિવસની મારે વિશ કરવી હતી હું બારગામ હતો એટલે મેં રામભાઈને ફોન કર્યો રામભાઈજી મારી ફેક્ટરીએ તોલ ચોવાણ સાહેબ નહીં બીજા ચાર પાંચ ઇન્સ્પેક્ટરો આવ્યા છે અને મને આ રામભાઈ કીધું આપે રામભાઈ રામભાઈને ફોનમાં શું વાત કરી તો મેં નથી સાંભળ્યું રામભાઈ એને વાત કરી કે ત્યાં સુધી મેં બે ત્રણ ચા પૂડાવી બિસ્કીટ નાસ્તા જે મેં બધું કરવું હોય કરવું એ તો અમારો એક નિયમ છે ફેક્ટરીનો કોઈ બી આવે એની આજે આવે જ્યાં કરવી એનાથી કાંઈ રામભાઈ ની અરે વાત કરી થોડીક વાર પછી મને કહે છે કાંઈ વાંધો નથી રામભાઈ શું વાત એની મને ખ્યાલ ન આવ્યો મને પાછો ફોન બંધ થઈને આપી દીધો તો મને કે હવે તમે સડતીસ હજાર રૂપિયા આપડતીસ હજાર રૂપિયા આટલા કુમત થાય અને અત્યારે મારી પાસે પૈસા નથી ના પૈસા તો અત્યારે આપવા પડશે પછી મેં ખીસ્સા ફફેડ્યા અને સાડી ત્રેવીસ હજાર ખિસ્સા ઓફિસમાંથી ભેરા કરી ત્યાં સુધી કહેતા તમારે માલ ચીજ કરશું હાલો ફેક્ટરીમાં આટા મારવા માંડે આ ફેક્ટરીમાં માટા મારવા માંડ્યા ફોટા ફાડવા માંડ્યા બોક્સ લઈ અને આ નથી લખેલું આ લખેલ નથી ને એટલે મેં અમે તો શું કે સાહેબ વેપારીને સમાધાન જોતું હોય બીજી કઈ લકમાં પડવા માંગતા ન હોય અમે એટલે પચાસ સાડી સડતીસ હજાર નો કવર બનાવીને મેં એને આપી દઉં એટલી વારમાં પહોંચ બની ગઈ અને બાર હજારની પોચ આપીને નીકળી ગયા અને હું મારે થોડું કામ હતો હોય નીકળી ગયો મારા પોતો મારા સાથે હતો ને થોડો તાવ જેવો હતો હું નીકળી ગયો એટલી વાર માં રામભાઈ ને ફોન આવ્યો સિંહ પતિ ગયો હા સાહેબ પતિ ગયો છે બાર હજાર રૂપિયા લોકોએ મારી પાસે પહોંચાપી બીજા કઈ લઈ ગયા હા સાહેબ પચીસ હજાર રૂપિયા લઈ ગયા છે તો કે મને નંબર લે એનો મારે ધન્યવાદ કરવા મને એમ કીધું મેં કીધું ઠીક છે મેં નંબર આપ્યો મેં ભરાડ સાહેબ ભરાડભાઈ નો નંબર આપ્યો તો રામભાઈએ જે કઈ કીધું હોય તો મને ખબર નથી શું એને ઝડકાયું ને શું એને કીધું હશે મને ખ્યાલ નથી એટલી વારમાં માં મને રામભાઈ પાછો ફોન આવ્યો રામભાઈ મારા જૂના સિનેહ છે મારી યાદ બહુ પ્રેમ છે એક જ ગામના છીએ અમે તો એનો ફોન આવ્યો પાછો કે હરસિંહભાઈ ઈ ક્યાં છે મેં હું નીકળી ગયો છું એ કે પૈસા પાછા આપો છે મેં બહુ કતરાયો છું દસ એને કે આવી રીતે તમે પૈસા લઈ આવ્યા છો શરમ નથી આવતી મેં હું તો નીકળી ગયો છું કે વાંધો નહીં તો એ લોકોનો કોઈનો ફોન મારા મારો એને ફોન આવ્યો કે તમે આવો એરપોર્ટ પાસે ઉભા રહ્યો અને હું તમને પચીસ હજાર પાછા આપવા આવીએ છીએ એનો ફોન આવ્યો એટલે હું તો નીકળી ગયો હતો એરપોર્ટ ઉપર ઉભા રહ્યા અને પચીસ હજાર રૂપિયા આપી અને વયા ગયા એ લોકો

સાડી સીતા અત્યારે ત્યાં ભરવા પડે મને આનો વકીલ કોણ હોય મને એ ખબર નથી એટલે વકીલ મને તમે નોટિસ આપો હું જવાબ આપી નહીં અત્યારે પૈસા તો ભરવા જ પડશે અત્યારે મેં કઈ વિચાર નથી સાહેબ નો ફોન આવ્યો તો કાલે પણ હું માટે નથી કરી શક્યો કે સાંજે મારા સાત વાગ્યા થી પછી મારો ફોન બંધ હોય હું પ્રાર્થના કરતો હોઉં છું અને સવારે બી સવારે નવ સાડા નવ ગુરુવારે થઈ ગયા સવારથી ફોન ચાલુ થઈ ગયા છે થોડી હિંમત કરીને આ લોકો ને થતરા છે અમારા જેવાનું હાથ જોડવાથી કામ જ નથી થતો અમે તો ખુબ હાથ જોડ્યા ને સાહેબ આ પહેલી વખત આવ્યા છો અને આવી રીતે તમે આટલું અમે ચલાવીએ છીએ અમે ત્યાં લંગરે ચલાવીએ છીએ અમે ત્યાં મારે ત્યાં બસો માણસો કામ કરતા હોય છે બપોર નો જમવાનું ત્યાં આપીએ છીએ બધાને મેં રોટીની મશીન લગાડી છે વર્ષો થઈ ગયા સાહેબ હા છે બધે કેમેરામાં પુરાવા છે પોચ આપી છે બાર હજાર ની અને કેમેરામાં અમે રેકોર્ડિંગ હમણાં કહી દીધું ત્યાં કાઢે છે

આજે મેં દેવ ભાસ્કર વાંચું એમાં વેપારી બીજું હું વેપારી ને અપીલ કરવામાં આવું આવું કાઈ હોય તો સો ટકા એનો સામનો કરો અને એવા રામભાઈ જેવા મોરબીપ્રાય કોઈ ફોન કરી ગમે હેલ્પ માંગીને તમે કરો ખુલ્લા પાડો બધે આ રીતે